હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે એક અલગ ટોપિક ભણવાના છીએ, જે છે આપણા જ્ઞાનની અંદર વધારો કરે, સામાન્ય જ્ઞાન. એની અંદર આજે આપણે જોવાના છીએ ભારતનું ભૂગોળ. ભારતના ભૂગોળની અંદર આપણે એક નાનો ટોપિક જે છે સરોવર, એ સમજવાનો છે આજે, બરોબર? તો ચલો આપણે શરૂ કરીએ આપણો ઇન્ટરેસ્ટિંગ ટોપિક, જેનું નામ છે સરોવર, અને જે એક ભારતના ભૂગોળનો એક ભાગ છે, બરોબર? તો જોઈએ, અને આ આપણે શું કરશે? આપણા નોલેજની અંદર વધારો કરશે. રેડી? ચલો, તો સરોવર. તો સરોવર છે શું? આ સરોવર, તો સરોવરની વ્યાખ્યા તમે જોવા જઈએ તો સરોવર હે ને એ જે તળાવ હોય, તળાવ એના કરતાં મોટા હે, તળાવ કરતાં મોટા છે અને ચારે બાજુ જમીન વિસ્તાર ધરાવે છે. અને ચારે બાજુ શું હોય છે? જમીન વિસ્તારથી ઘેરાયેલા અને તળાવથી મોટા અને ઊંડા વિસ્તાર ધરાવતા જે વિસ્તાર હોય, તળાવથી ઊંડા આ જે વિસ્તાર હોય, અને એ વિસ્તારને આપણે કહીએ છીએ સરોવર. અને આપણે શેના નામ તરીકે ઓળખીએ છીએ? સરોવર. તેની વ્યાખ્યા આપણે લખીએ. સરોવર શું છે? તો કે તળાવથી ઊંડા તેમજ મોટા અને ચારે બાજુ જમીનથી ઘેરાયેલા વિસ્તારને શું કહેવાય છે? સરોવર. આપણે શું કહીએ છીએ? સરોવર તરીકે ઓળખવામાં આવે છે. તો જો ટાપુ, જો મિત્રો ટાપુ, જો ટાપુની વ્યાખ્યા આના કરતાં એક્ઝેક્ટ ઉલટી હોય. ટાપુની અંદર કેવો હોય? ટાપુ હોય ને ચારે બાજુ પાણીથી ઘેરાયેલો હોય, વચ્ચે જમીન હોય. આની અંદર કેવું? ચારે બાજુ જમીન, વચ્ચે પાણી, એટલે એક્ઝેક્ટ અપોઝિટ હોય. તો તળાવથી ઊંડા તેમજ મોટા અને ચારે બાજુ જમીનથી ઘેરાયેલા વિસ્તારને શું કહેવાય છે? સરોવર કહેવામાં આવે છે. હવે આ સરોવર છે, ભારતના સરોવરની અંદર ગમે સરોવરને બે ભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવેલા છે. બે એના ભાગ પડે છે એના નિર્માણના આધારે, કે સરોવરનું નિર્માણ કઈ રીતે થાય છે. તો સરોવરનું નિર્માણ બે રીતે થાય છે, એક કુદરતી અને કૃત્રિમ. સરોવરનું નિર્માણ બે રીતે થાય છે, એક કુદરતી અને બીજું કૃત્રિમ. કૃત્રિમ રીતે સરોવરનું નિર્માણ થાય. તો કુદરતી એટલે મતલબ કુદરતી ઘટનાઓને કારણે સરોવરનું નિર્માણ થાય. કૃત્રિમ એટલે આપણે માનવની અમુક ઘટનાઓ દ્વારા સરોવરનું નિર્માણ થાય છે. તો હવે સરોવરના નિર્માણના આધારે એના પ્રકાર પાડવામાં આવે છે. 6 પ્રકાર છે, જેને યાદ રાખવાની એક સિમ્પલ ટ્રીક છે જે મેં બનાવી છે અને એક એક પ્રકારને આપણે ડિટેલમાં જોઈએ. અરે વન સેકન્ડ મિત્રો, ચાલો. તો સરોવરના પ્રકાર પડે છે, તો એને યાદ રાખવાની સિમ્પલ ટ્રીક શું? તો જો આપણે પહેલાં હે ને ટીમ પાડી પાડીને રમતા, ખબર? કોઈ બી રમત રમવી હોય જનરલી તો આપણે બે ટીમ પાડીએ, બે એના બે કેપ્ટન, બે કેપ્ટન હોય અને આ કેપ્ટન શું કરે, ટીમ પાડે, સામે બધા વ્યક્તિ ઊભા હોય અને માંગે કે મારે આ વ્યક્તિ જૂતો હોય, તો સામેનો કેપ્ટન માંગે કે મારે આ વ્યક્તિ જૂતો હોય, એવી રીતે માંગે, બરોબર? અને એ આપણા ટીમની અંદર આવે ને એ રીતે પછી રમત રમે, કોઈ બી રમત હોય. તો આ એક સૂત્ર યાદ રાખવા માટે, આને કોઈ ટોપિકનું રિલેશન નહીં પણ ખાલી સૂત્ર યાદ રાખવા માટે હું તમને સમજાવું કે માની લો એક ફૂટબોલની રમત છે. હવે કેવું હોય, એમ બે કેપ્ટન હોય, હું એક કેપ્ટન, હા મને એક ટીમનો એક બીજો કોઈ કેપ્ટન હોય, આમ બંને કેપ્ટન હોય, સામે ઘણા બધા લોકો હોય. હવે આ લોકોની અંદર છોકરા અને છોકરી બંને ભેગા છે. હવે આ ભારતના બધા જગ્યાઓમાંથી ભેગા થઈને આવ્યા છે. હવે આમાંથી મારે પસંદ કરવાના છે. હવે મને એવું ખ્યાલ પડી ગયો કે બે વ્યક્તિ છે, બે છોકરીઓ એવી છે આ રમત ફૂટબોલની, બરાબર, કે જે ફૂટબોલની અંદર માસ્ટર છે. મને ખબર પડી ગઈ, એમનું નામ હતું હિમા અને પવી. યાદ રાખજો, હોય ને છોકરીનું નામ ના હોય હિમા અને પવી. તો મને ખબર પડી કે આ હિમા અને પવી નામની બે છોકરીઓ છે એ ફૂટબોલનો ચેમ્પિયન. તો હું શું માગીશ, મારે માગવાનો વારો આવશે તો હું શું લઈશ? તો હું લઈશ કે હું લઉં હિમા અને પવી, મારે આ લેવા મારી ટીમમાં. તો મારું સૂત્ર શું હોય યાદ રાખજો, આ યાદ રાખવા માટે સૂત્ર આપણું છે, હું લવ હિમા પવી, બરોબર? હું લઉં હિમા પવી, જેની અંદર હે હુંનો કોઈ મિનિંગ નહીં. આ લનો મિનિંગ થાય લગુન સરોવર, ઉનો મિનિંગ થાય ઉલ્કા પ્રપાત સરોવર, હીનો મિનિંગ થાય હિમનંદ દ્વારા નિર્મિત સરોવર, માનો મિનિંગ થાય માનવ નિર્મિત સરોવર, પનો મિનિંગ થાય પવન નિર્મિત સરોવર અને વીનો મિનિંગ થાય વિવર્તનિક સરોવર, બરોબર? વિવર્તનિક સરોવર. તો બધા સરોવરના આપણે નામ લખીએ અને એના વિશે આપણે ડિટેલની અંદર જોઈએ. તો પહેલાં નામ લખી લો બધાના. ફર્સ્ટ નંબર પર આવે છે લગુન સરોવર. લગુન સરોવર. જો સૂત્ર એનું શું છે? હું લઉં હિમા પવી, મારે હિમા અને પવી લેવાય મારી ટીમની અંદર. એમાં હુંનો કોઈ મિનિંગ નહીં, બાકી આ બધાનો મિનિંગ છે. લનો મિનિંગ લગુન સરોવર, ઉનો મિનિંગ ઉલ્કા પ્રપાત સરોવર, ઉલ્કા પ્રપાત સરોવર. થર્ડ નંબર પર હીનો મિનિંગ હિમનંદ નિર્મિત સરોવર, આના દ્વારા જે નિર્માણ પામે એ સરોવર. ફોર્થ નંબર પર માનો મિનિંગ માનવ નિર્મિત સરોવર, માનવ નિર્મિત સરોવર. પનો મિનિંગ પવન નિર્મિત સરોવર અથવા પવન દ્વારા જે નિર્માણ પામે સરોવર. અને વીનો મિનિંગ વિવર્તનિક સરોવર. તો આ ટોટલ આપણે સરોવરના 6 પ્રકાર પડે છે. એના નિર્માણના આધારે કઈ કઈ રીતે અલગ અલગ રીતે નિર્માણ થાય છે એના આધારે આપણે 6 પ્રકાર પાડે. હવે આપણે એક એક સરોવર ડિટેલની અંદર જોઈએ, બરોબર? ચલો, તો પહેલું આપણે આવે છે લગુન સરોવર. તો લગુન સરોવર, ચલો આની વાત કરીએ લગુન સરોવરની. તો લગુન સરોવરનું નિર્માણ કેવી રીતે થાય છે? તો જનરલી તમે જુઓ કે આપણે દરિયાવાળો વિસ્તાર હોય, અહીંયા કેવું હોય જનરલી કે શું આવે છે? ભરતી અને ઓટ આવે છે. ભરતી ઓટ મિનિંગ કે દરિયાનું પાણી તમે ઘણી વખત જોયું હશે, ઉછલીને આ બાજુ આવે પછી પાછું જાય, વળીને ઉછલીને આ બાજુ આવે વળીને આમ પાછું જાય, તો એને ભરતી ઓટ કહેવાય. તો હવે કેવું હોય કે અમુક દરિયાના વિસ્તારની અંદર માની લો કે આ દરિયો છે, દરિયાના વિસ્તારની અંદર અમુક જગ્યાએ શું બની જાય? ટેકરા બની જાય. શું બની જાય? ટેકરા બની જાય. હવે જ્યારે આમાં શું આવશે? આવશે ભરતી કે ઓટ. તો આ ટેકરાના કારણે આ ટેકરાનું નિર્માણ થયું, પણ આ શું થશે? ખાડાનું નિર્માણ થશે. તો બી વસ્તુનું યાદ રાખવાનું કે જો જ્યારે બી હંમેશા ટેકરાનું નિર્માણ થાય તો એની સામે ખાડાનું નિર્માણ થાય જ, તો જ ટેકરો બને, એનો ટેકરો ના બને. હવે ભારતની અંદર વાત કરીએ તો ભારતનો જે આ આપણે ઉત્તરવાળો વિસ્તાર છે, ઉત્તર ભારતની અંદર એ ભાગ છે હિમાલયવાળો વિસ્તાર છે, જ્યારે સામે દક્ષિણવાળો છે એક નીચલો ભાગ છે. તો આ ખાડો પડ્યો તો સામે ઉપર પર્વતવાળો તો વિસ્તાર બને. તો જનરલી કોઈ બી જગ્યાએ ખાડો પડે ત્યારે એક જગ્યાએ ટેકરો બને. માન લો મારે કોઈ ટેકરો બનાવો તો હું આમ માટી ભેગી કરીશ તો આજુબાજુ તો ખાડો બન્યો ને, આ ટેકરો બન્યો પણ આજુબાજુ ખાડો બન્યો. એવી રીતે આ ટેકરો બન્યો, આ શું બન્યો? ખાડો બન્યો. તો હવે આ પાણી છે શું આવ્યું? ભરતી આવી, ભરતી ઓટ આવી, તો શું પાણી આ બાજુ આમ જ્યું, તો પાણી ક્યાં ભરાઈ જશે? આ ભરાઈ જશે. હવે પાણી પાછું તો કંઈ જઈ શકવાનું નહીં, આટલે ને આટલે રહેશે. તો હવે આટલો વિસ્તાર એ એક મોટો હોય, નાનો ના હોય, બહુ મોટો ખાડો હોય. તો હવે આ એક નવો સરોવર બની ગયું. આવા સરોવરને આપણે કહીએ છીએ લગુન સરોવર. આવા સરોવરને આપણે કહીએ છીએ લગુન સરોવર, કે જે દરિયા દ્વારા નિર્માણ પામે એને કહીએ લગુન સરોવર. લગુન સરોવર ખારા પાણીના મોસ્ટ ઓફલી સરોવર હોય, કારણ કે જે દરિયો હોય દરિયો ખારો હોય, બરાબર? એમાંથી પાણી આવતું હોય તો પાણી બી કેવું હશે? ખારું હશે. તો એના દ્વારા નિર્માણ પામતા સરોવર કેવા હશે? ખારા હશે. તેનું ઉદાહરણ યાદ રાખવાનું, ભારતમાં એનું ઉદાહરણ છે પુલીકટ. પુલીકટ એનું ઉદાહરણ શું છે? પુલીકટ, જે ખારા પાણીનું સરોવર છે. ઓકે, સમજાઈ ગયું લગન સરોવર? ચલો આગળ વધીએ. બીજા નંબર પર આવે છે ઉલ્કા પ્રપાત સરોવર. હવે ઉલ્કા પ્રપાત સરોવરનું નિર્માણ કેવી રીતે થાય છે? તો જો પૃથ્વી છે, પૃથ્વીની બહાર બીજા ઘણા બધા અવકાશી પદાર્થો છે. તો હવે કોઈ માન લો ઉલ્કા નામનો કોઈ અવકાશી પદાર્થ છે અથવા કોઈ બી પદાર્થ છે, પથ્થર છે, જ્યારે પૃથ્વી સાથે ટકરાય છે તો પૃથ્વીની અંદર અમુક ભાગની અંદર ખાડાનું નિર્માણ થાય, અમુક ભાગની અંદર ટેકરાનું નિર્માણ થાય. તો જે જગ્યાએ ખાડાનું નિર્માણ થાય એ જગ્યાએ હવે શું થશે? સમય જતાં વરસાદ આવશે, ધીરે ધીરે વરસાદ આવશે એટલે ખાડાની અંદર પાણી ભરાશે, ખાડો મોટો બધો હોય તો પાણી એની અંદર સંગ્રહિત થશે અને આને આ એક સરોવરનું આપણે નામ આપીશું, કારણ કે તળાવ કરતાં મોટું હશે અને વધારે વિસ્તાર ધરાવતું હશે. અને આવા સરોવરને આપણે કહીએ ઉલ્કા પ્રપાત સરોવર, જે ઉલ્કા દ્વારા નિર્માણ પામ્યું છે સરોવર. કોના દ્વારા નિર્માણ પામ્યું છે? ઉલ્કા દ્વારા, તો એને કે ઉલ્કા પ્રપાત સરોવર.
ઓકે, તો લખતો નથી, ખાલી હું કહું છું, તમારે લખવું તો લખી નાખજો. ઉલ્કા પ્રપાત સરોવર કઈ રીતે નિર્માણ પામે છે? એનું નિર્માણ થાય છે કે પૃથ્વીની અંદર બહાર કોઈ જે અવકાશી પદાર્થો છે પૃથ્વી સાથે ટકરાય છે, ત્યારે પૃથ્વી અંદર શું થાય છે? ખાડાનું નિર્માણ થાય છે અને સમય જતાં વરસાદ આવે છે અને ખાડા અંદર પાણી ભરાય છે, જે આ રીતે નિર્માણ થતા સરોવરને ઉલ્કા પ્રપાત સરોવર કહે છે. આનું ઉદાહરણ યાદ રાખવું હોય તો તાલ, તાલ સે તાલ મિલા, નૈનીતાલ, ભીમતાલ, માલવા તાલ, આ બધા શું છે? આના ઉદાહરણો છે. તાલ યાદ રાખવાનું, નૈનીતાલ, નૈનીતાલ, ભીમતાલ, માલવા તાલ, માલવા તાલ, આ બધા શું છે? એના ઉદાહરણ છે ઉલ્કા દ્વારા નિર્માણ પામેલા સરોવર. ઓકે, ત્રીજા નંબર પર વધીએ આગળ. હિમનદ નિર્મિત સરોવર, હિમનદ દ્વારા નિર્મિત સરોવર. હવે હિમનદ શું છે? હિમનદ એ તમે જ્યારે પર્વતવાળા વિસ્તારની અંદર જાઓ, ઉપર પર્વતવાળા વિસ્તારો, તો ત્યાં શું થાય છે? બરફનું પડે છે, લગાતાર બરફ પડે છે. બરફ પડે તો શું થાય? અમુક જે ખાડા હોય હિમાલયની અંદર, અમુક શું જગ્યાએ માનો ટેકરોનું નિર્માણ થયું તો સાથે સાથે ખાડાનું પણ નિર્માણ થાય. હવે આ ખાડાની અંદર શું થાય છે? બરફ પડવાને કારણે ખાડો ભરાઈ જાય છે અને ખાડો ભરાઈ જાય એટલે લોકો ખબર સ્કેટિંગ કરે ઘણી વખત, જોયું સ્કેટિંગ કરતા હોય એના ઉપર રાઇડિંગ કરતા હોય, અલગ અલગ રાઇડિંગ તો અલગ શું થઈ ગયું, સ્કેટિંગ જે કરતા હોય બરફની અંદર. હવે શું થાય છે? જેમ જેમ સૂર્ય હોય, સૂર્યનો તડકો પડે એમાં પાણી શું થાય? ઓગળતું જાય અને જે બરફવાળો વિસ્તાર હોય એને કહેવાય હિમનદ કહેવાય. એને શું કહેવાય? હિમનદ. હવે આ હિમનદ ઓગળશે એટલે ઓગળશે એટલે પાણીનું નિર્માણ થશે અને એક જમીનથી વિસ્તારેલો એક ભાગ બનશે, જેને આપણે સરોવરનું નામ આપીશું અને આ સરોવરને આપણે કહીશું હિમનદ નિર્મિત સરોવર, કે હિમનદ દ્વારા આ સરોવરનું નિર્માણ થયું, બરાબર? એ સરોવર આપણે કહીશું. એના ઉદાહરણની અંદર મારા ખ્યાલથી આવે છે, કયું હતું કંઈક હતું એનું ઉદાહરણ, આનું ઉદાહરણ ક્યાં વાંધો નહીં, ચલો આગળ વધીએ. બીજા નંબર હિમનદ ખબર પડી છે. હિમનદનું નિર્માણ કઈ રીતે થાય છે? તો કે ભાઈ જે હિમાલયવાળા વિસ્તાર છે, અમુક જે ખાડા હોય છે, બરફ પડે છે, જેના કારણે પછી શું થાય છે? હિમનદનું નિર્માણ થાય છે. હવે હિમનદ જ્યારે સૂર્યપ્રકાશ આવે છે ત્યારે તે ઓગળે છે અને સરોવરનું નિર્માણ થાય છે, એને કે હિમનદ નિર્મિત સરોવર. ઓકે, ચલો ચોથા નંબર પર આગળ વધીએ.
હું લઉં હિમા માનવ નિર્મિત સરોવર. ફોર્થ નંબર પર માનવ નિર્મિત, હા ઓલું યાદ આવી ગયું નામ, યાદ એનું નામ હતું લોનાર. લોનાર હિમનદમાં યાદ રાખજો, લોનાર. હિમનદમાં શું યાદ રાખજો? લોનાર. ભારતની અંદર મહારાષ્ટ્રની અંદર લોનાર સરોવરનું નિર્માણ છે એ આ ગ્લેશિયરના કારણે થયું છે, લોનાર. બરાબર, યાદ રાખજો, હિમનદ દ્વારા નિર્મિત સરોવર. સરથી યાદ આવી ગયું. ઓકે, ચલો માનવ નિર્મિત સરોવર. માનવ નિર્મિત સરોવરનું નિર્માણ ક્યાંથી થાય છે? તો માનવ આપણે જો ઘણી નદીઓ હોય છે, એ નદીઓ પર આપણે શું બનાવીએ છીએ? બંધ બનાવીએ છીએ આપણે ખુદના કારણ માટે. જેમ કે માની લો મારે કોઈ નજીકના ગામ હોય, નદીથી પસાર થાય, તો મારે ગામને પાણી આપવા માટે હું શું કરીશ? એમાં બંધ બનાવીશ. તો બંધ બનાવીશ એટલે ત્યાં કણ શું થશે? પાણી રોકાશે. પાણી રોકાવાને કારણે શું થશે? સરોવરનું નિર્માણ થશે. અને આ સરોવરને આપણે કહીશું માનવ નિર્મિત સરોવર. માનવ દ્વારા જે નિર્માણ પામે છે, કૃત્રિમ સરોવર પણ ઓળખવામાં આવે છે. માનવ દ્વારા જે નિર્માણ પામે સરોવર કે માનવ નિર્મિત સરોવર. જ્યારે નદી પર બંધ બાંધવામાં આવે માનવના કોઈ હેતુસર કે ખુદ માનવને સરોવર બનાવવું હોય તો બી નદી અંદર બંધ બાંધી શકે છે. અને આના કારણે જે નિર્માણ પામે સરોવર એટલે કે માનવ નિર્મિત સરોવર. આ સરોવરનું ઉદાહરણ છે આપણે સરદાર સરોવર, ગોવિંદ સાગર સરોવર જે ભારતની અંદર આવેલા છે. આ એનું ઉદાહરણ છે માનવ નિર્મિત સરોવરની અંદર. બરાબર, ઉદાહરણ યાદ રાખજો માનવ નિર્મિત સરોવરની અંદર ઉદાહરણ તો સરદાર સરોવર અને બીજું યાદ રાખજો ગોવિંદ સાગર સરોવર. ગોવિંદ સાગર સરોવર. રેડી? ઓકે, બરાબર. માનવ નિર્મિત સરોવર શા માટે બનાવવામાં આવે? વીજળી ઉત્પન્ન કરવા માટે પણ, ઘરેલું જરૂરિયાતો પૂરી કરવા માટે કે ખુદ સરોવર બનાવવા માટે પણ આપણે બંધ બાંધવામાં આવે છે નદી. બરાબર, ચલો આગળ વધીએ. પાંચમા નંબર ઉપર આવે છે હું માગું હિમા પવન નિર્મિત સરોવર. પવન નિર્મિત સરોવર. તો ચલો, પવન નિર્મિત સરોવર એટલે કે પવન દ્વારા નિર્માણ પામેલા સરોવર. તો જો કેવું થાય છે, આપણે અહીંયા તો નહીં પણ જે રાજસ્થાન કે બધા વિસ્તારો છે અહીંયા કન કેવું હોય કે રાજસ્થાન હોય કે અથવા આપણું કચ્છ, કચ્છની અંદર બી રણ હે ને, તો રણવાળા વિસ્તાર હોય અહીંયા કેવું થાય છે કે રણની અંદર સતત વાયરો આવે તો ધૂળ ઉડે. તો ધૂળ ઉડવાને કારણે શું થાય છે, ખાડાનું નિર્માણ થાય. રેતી ઉડે ને, કારણ કે રેતીવાળો વિસ્તાર હોય તો હવા આવે એટલે રેતી ઉડે એટલે શું થાય, ખાડાનું નિર્માણ થઈ જાય. અને અહીંયા ખાડાનું નિર્માણ થાય, અહીંયા કને સમય જતાં વરસાદ તો પડે, વરસાદ બધી જગ્યાએ પડે, એવું નહીં કે એ જગ્યાએ ના પડતો, વરસાદ પડે, વરસાદ પડે એટલે ખાડાની અંદર પાણી ભરાઈ જાય અને ખાડો વિશાળ હોય.
તો એને આપણે શું નામ આપી દઈએ? સરોવર નામ આપી દઈએ. તો પવન દ્વારા નિર્મિત, પવન નિર્મિત સરોવર, બરોબર? એને આપણે પવન નિર્મિત સરોવર તરીકે ઓળખીએ છીએ કે જે પવન દ્વારા નિર્માણ પામતા સરોવરો છે એને આપણે કહીએ છીએ પવન નિર્મિત સરોવર કહીએ છીએ. પવન નિર્મિત સરોવરના ઉદાહરણો યાદ રાખજો. એના ઉદાહરણ છે રાજસ્થાનનું સાંભર સરોવર. જે રાજસ્થાનનું સાંભર સરોવર છે એ આ પવન નિર્મિત સરોવરનું એક ઉદાહરણ છે, રાજસ્થાનનું સાંભર સરોવર. ઓકે, જે પવન દ્વારા એમાં શું થાય છે? રેતી ઉડી ગઈ, ખાડો બની ગયો, ખાડાની અંદર વરસાદ આવ્યો અને બની ગયો સરોવર. રેડી? ચલો છઠ્ઠા નંબર ઉપર વિવર્તનિક સરોવર. વિવર્તનિક સરોવર, વિવર્તનિક સરોવર. વિવર્તનિક એટલે શું? તો મિત્રો છઠ્ઠા નંબર પર આવે છે વિવર્તનિક સરોવર. વિવર્તનિક સરોવર એટલે શું? કે આપણે જે પૃથ્વી હોય છે એની જમીનની નીચે પ્લેટો આવેલી હોય છે. આ પ્લેટોના એકબીજા પર સરકવાને કારણે, એના ભૂગર્ભીય હલનચલનને કારણે શું થાય છે? આપણે કહ્યું કે આના કારણે જ ભૂકંપ આવે, ભૂકંપ આવે ને આના કારણે જ આવે. તો આ જે પ્લેટો છે એમના એકબીજાના સરકવાના કારણે શું થાય છે? ખાડાઓનું નિર્માણ થાય છે. જ્યારે એકબીજા પર સરકે ત્યારે શું થાય છે? ખાડાનું નિર્માણ થાય છે અને ફરીથી શું થશે? વરસાદ થશે. વરસાદ થશે એટલે પાણી ભરાશે, પાણી ભરાશે એટલે સરોવરનું નિર્માણ થશે અને આવા સરોવરને કહેવાશે વિવર્તનિક સરોવર. શું કહેવાશે? વિવર્તનિક સરોવર. એનું ઉદાહરણ છે જમ્મુ કાશ્મીરનું વુલર સરોવર. જમ્મુ કાશ્મીરનું જે વુલર સરોવર છે આ રીતે નિર્માણ પામ્યું છે કે એક પ્લેટ બીજી પ્લેટ ભૂગર્ભીય હલનચલનને કારણે ખાડાનું નિર્માણ થયું અને આ ખાડાની અંદર વરસાદનું પાણી ભરાણું અને શું બની ગયું? સરોવર બની ગયું. અને આ સરોવરને કહેવાય વિવર્તનિક સરોવર. એનું ઉદાહરણ યાદ રાખવાનું કયું? તો કે ભાઈ જમ્મુ કાશ્મીરનું વુલર સરોવર. ઓકે, તો આ હતા આપણા બધા સરોવર. આશા રાખું છું તમારા જ્ઞાનની અંદર થોડો ઘણો વધારો થયો હશે. જો ના થયો હોય તો કંઈ વાંધો નહીં. આશા રાખું છું તમને ખબર પડી હશે. જો ના ખબર પડી હોય તો કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો આભાર. Thank You. આવજો.